આ ફેસબુક છે, કેલ્ક્યુલેટર છે, પછી ઓલું વોટ્સઅપ, તારીખ જોવાનું. ને જય શ્રી રામ, જય મોગલમાં, જય સ્વામિનારાયણ ભગવાન. તો કેમ છો તું ફેમિલી, મજા માં તો છો? તો નવા બ્લોગમાં આપનું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અત્યારના વાગ્યા છે 8:30 જેવું થઈ ગયું છે. તો કેટલા દી આપણો બ્લોગ નહોતો આવતો, એટલે સવારને ઓલા 5 10થી 5 નિહાળ છે, એટલે એમાં કેમ બ્લોગ બનાવવું એમ થાય મને. આવી રીતે બનાવવાનું, સવારમાં બનાવવાનું હોય તો ખાવાનું હોય કે લેવા જવાનું હોય, એવું કંઈક હોય એટલે ન બનાવવાનું રહે. તો અત્યારે જો ફાઇનલી આપણી શીંગ ઉગી ગઈ છે. જો 10-20 દીથા છે. તો આવું કંઈક છે ને આ એ કંઈક જો બધે ગારો ગારો થઈ ગયો છે. તો તમને અંદર જઈને સિંગ બતાવું. જો તો મસ્ત આપણી સિંગ ઉગી ગઈ છે, પાંખી પડી છે. જો ઓલા પર ખાલા ખાલા, જો આ ઓલા પર એટલે શરૂ થાય, આ એટલે એટલે સુધી ખાલા અડધે સુધી ઉગી છે. તો જોઈ લો, આવું કંઈક છે. તો અંદર જઈને બતાવું, જોઈ લો, આવું કંઈક છે. સિંગ સિંગ જો જોઈ લો, આમ હારે ઉગી ગઈ છે. દાદા એમને ખડ છે, તો દાદા એમને હાવ પાંખી નથી ઉગી, તો આપણે અમારે જ પાંખી ઉગી છે. તો આવું કંઈક છે આમ અંદર. તો આ ખાલા કેટલા બધા છે. એક જો આ ઉગી, આ એને ઉગી, સીધું ઓલા વરે ઉગી, એવું કંઈક છે. તો જોઈ લો, જોઈ લો. આજ છે 14, કાલ છે પૂનમ, એટલે કાલ ગુરુ પૂનમ થાય છે. એટલે કાલ જવાનું છે આપણે ગઢડા. ગઢડા જવાનું છે ગુરુ પૂર્ણિમાના દિવસે, મજા આવશે. જાવું આપણે તો જોવું આપણે. જો આવું કંઈક છે, જોઈ લો. એ વાયર ઉપર ચડી ગયું છે. તો ઓલું કંટોલાનું ઓલું કંઈક જોઈ લો, આવું કંઈક છે. આ મિત્રો તો આયા કંટોલા આવે ગયા. કંટોલા તો ચોમાસું ચાલુ થઈ ગયું, કંટોલા ઉગી ગયા છે મિત્રો. તો આ છે, તો નાના નાના હજી તો ઓલા પરે છે. તો જો મસ્ત કંટોલા ઉગી ગયા છે. કંટોલા મને ભાવતા નથી, અને બી હોય ને એ જ ન ભાવતા. જો આવું કંઈક છે કંટોલા. તમને ભાવતા હોય તો જલ્દીથી કોમેન્ટમાં કહી દેજો મિત્રો. જો આપણી સિંગ આમ આડી ઉગી છે, તો આલી આડી આમ ગઈ હેરું છે. તો હાલો આપણે ચા નાસ્તો કરી નાખીએ, પછી જમી લઈએ, પછી જવાનું છે નિશાળે. કાલ તો નહીં જવાય, એટલે ગુરુ પૂનમ છે ને એટલે નહીં જવાય. એટલે આજ તો જઈએ એવી ફરાય તો જઈએ કાજળી, એટલે જઈએ નિહાળે. દસમું છે આખેર હરખું ભણવું છે. તો આ લાકડા લાવ્યા છે દાદા. જો જો આ એક ગારો થઈ ગયો છે, ગાડી આવે તે. જો ખડ બળ મસ્ત ઉગી ગયું છે. જો જબરદસ્ત છે આ નજારો. બની ગયું છે, ચા પી લે, નાસ્તામાં છે હમણાં. જમવાનું તૈયાર થઈ ગયું છે. બટેટા છે, રોટલી છે, જો છાશ છે. તો હાલો બધાય જમવા છે. અને હવે જવાનું છે આપણે નિશાળે. ટાઈમ થઈ ગયો છે, તો હવે જાય નિશાળે. નિશાળેથી હું આવી ગયો છું. તો અત્યારે જવાનું છે તળાજા. તળાજા જવાનું છે આપણે સ્માર્ટ વોચ લેવા. સ્માર્ટ વોચ આપણે લેવાની છે મસ્ત. અને શાકભાજી પણ લેતા આવીએ અને સ્માર્ટ વોચ પણ લેતા આવીએ. તો હાલો જઈએ શાકભાજી લેવાને. આપણી વાડીમાં બેડી હાકે છે, જુઓ જુઓ જોઈ લો.
મસ્ત ઘડિયાળ લઈ લીધી છે, તો તમને ઘરે જઈને બતાડીશ. એટલે આપણે તળાજાથી ઘરે આવી ગયા છીએ અને સ્માર્ટ વોચ તમને બતાવું. જુઓ, મસ્ત બ્લેક કલરની છે. તો તમને અંદરથી બતાવું કેવી છે. પહેલેથી આપણે શરૂઆત કરીએ. આ ટાઈમ જો, આ બધી ટાઈમ આવે જુઓ. પછી આ વિમાન છે, ગમે જો, બધા આવા ફીચર્સ આવે છે. ત્યાર પછી કેમેરો છે, કેલ્ક્યુલેટર જો, આ ફેસબુક છે, કેલ્ક્યુલેટર છે, પછી ઓલું વોટ્સઅપ, તારીખ જોવાનું, જો બધી વસ્તુ છે. પછી સમય છે, જાજી બધી વસ્તુ આવે છે જોવામાં. જો, એટલે આમ કરો એટલે તારીખ દેખાડે, એવું બધું દેખાડે જોવામાં. આવું કંઈક ઘડિયાળ છે. જો, જોઈ લો, આમ બધી ફરે, દિલ બતાડે, બધી આવા ફીચર છે. કેલ્ક્યુલેટર, ફોન લાગે, આ નંબરનું છે, ફોન લાગે કંઈ. જો, આવી કંઈક ઘડિયાળ છે. તમને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી રહેશે લોકોના, તબ તક લે બાય. તો આજ આપણે ઘડિયાળ લીધી છે, તો કાલે જવાનું છે આપણે ગઢડા. બાય. તો તમે જય શ્રી રામ, જય મોગલ.